રામ રામ ને સીતારામ બધાને, જય ગાતડ માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો તમે જો ભાઈ, આપણે એને પાણી વાળી દીધું, મોટર ચાલુ થઈ ગઈ છે. આપણા ડોલરમાં પાણી જડે ગયું. પછી ફૂલ ઝાડ હે, ગુલાબ, આ ગુલાબ છે, આ ફૂલ ઝાડ હે કાં ગુલાબ હોય, હું કમ્પ્લીટ ફૂલ ઝાડ હે. આ આ છે ગુલાબ ઝાડી, આ ફૂલ ઝાડ હે. તો હી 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 હી. આ તો કેવો મસ્ત લાગે, જો તા કેવો અસલ.
એવા વરડા રે બેટ મારે મીરમયાય અવતર્યા, ધન ધન સતી નો અવતાર રે જીવન રે ભગતને અમે જાણ્યા. એવી પેલી રે સ્થાપનાયું મોઢવાડા ગામમાં, એ નાયની સમાધિ પૂજાય રે. એમ જીવન રે ભગતને અમે જાણ્યા. એવી બીજી રે સ્થાપના રે કેશવ ગામમાં, એ નાયાયનો ડોલિયો પૂજાય રે જીવન રે ભગતને અમે જાણ્યા. એવી ત્રીજી રે સ્થાપના રે કોઠડી ગામમાં, એ નાયા એને નારિયર સુંદડી પૂજાય રે, હે જીવન રે ભગતને જાણ્યા જો. એવી સોથી રે તપનાયું શીશલી ગામમાં, એ નાયા આઈને બાર બીજ ઉજવાય રે. જીવન રે ભગતને અમે જાણ્યા, એવા જીવન રે ભગતને અમે જાણ્યા. એવી પાસમી તપના રે કંડોળા ગામમાં, નારાયણ સાસરિયાનો સંગાત રે આઈ રે, લીરલને અમે જાણ્યા. હે લીરલ માતાજી એટલું માગું રે, લીરલ માં પાઈ રે.
તો આપણે ફૂલ દેખાડી દીધા. આ કેસરી કલર કેવો સલાયો ગોટો જોવો તો જોઈ લો કેવો સલાય એવું હે કે અરે બકાલ હોય તમને ખબર છે, કાલે દેખાડ્યું તો. અહીં એક છે મસ્ત મજાનું. અરે વાહ, એવું કંઈક છે આપણા ઘરનો બ્લોગ. ને આજ ત્યાં મારા મામા હે ને ભજન ગાતા હતા મસ્ત મજાના, તમને બ્લોગમાં આવી જાય બરાબર. એવું હે કે સોયાબી આપણી કઈ અસલની હે. બરાબર, હમણાં પાંચ છ સાત દી પછી આપણે વાટવાની છે બરાબર. એવું હે કે ને તડકો મસ્ત મજા નીકળ્યો હે.
ફૂલો અડધા તો જો હેઠા ખરે ગલ છે. તો હે કે અહીં વિજયભાઈ ના એરડા ધારા જઈ આવડે, મસ્ત મજાના થઈ ગયા, અસલ હે, બહુ સારા હે. બરાબર. એવું હે એવું હે કે ને આકો હે કીપા, મસ્ત મજાનો. આ હે વિજયભાઈના એરડા જો. ને આપણે આ બીજો ધોર્યો ઓલી કર સાઈડ, આ સીધો જાય વા સેટ ઓલી કોર. એવું હાલે કંઈક આપણે કામ કાજ. હા જઈએ કટર. ઓહો, હાથે તો જલાઈ ગયો. આ હે હળડું હી, બરોબર. ઉધરસની દવા, દેહી દવા કે તો. ને આખર મારી માં ધોવે હે લુગડા.
હા ભાઈ, લુગડા ધોવે નાખા એટલા તા હવાઈ ધોયા ને આખરી પાછા તારા ઉતરાતી.
મસ્ત મજાની મોટર ચાલુ કરી દે, અસલ કેવું પાણી ભરાઈ ગયું કુંડામાં.
હા, કઈ આપણે કઈ ખારવું ન પડે.
હમ
રૂપારા કુંડા બે મોટા મોટા ઉપર કુંડા સંડાસ બાથરૂમ ને ખબર કે તુરિયું એવડું એ ઉતરું ને એક છે ટીંગા.
હમ હા. ને આ જુઓ, મસ્ત મજાનું આપણે ઊંડા ધોઈ નાખ્યું, મેઘવીલું કેવા સમકે ગયા, બરોબર.
ઓલી કોઈ ફૂલડા હે રૂપારા મેં પાણી વાર્યું તો
અસલ દેખાડે મેં પાણી વાર્યું તો અસલ થઈ ગયા. આ હે તુરદાર.
એવા પોપિયા તો જોઈ હતી ભાઈ, જોઈ
હમ પોપિયા અસલ આવ્યા. કાલે બ્લોકમાં દેખાડ્યા હતા. આજ ગવારનો અમે ગવાર બટેટાનું શાક કર્યું હતું. એવું હે કંઈક. આ પર આપણે આંબા તો એ રહ્યો, એક વા, એક આ, એક વા ને એક વા જે રહ્યો. આ હે ધાણા, બરાબર. ને પોપિયા જો કેવા સાલ ના આવ્યા, મસ્ત મજા જો.
એ હેઠો પડ્યો ખબર.
આ સંપલ આ કે નહીં રાખી દીધું લટકાળે
ના ના, ઓલું ના થાય.
કાં પોપિયામાં સંપલ લટકાવ્યું.
એવું છે કે
માલી દાણું ભગીરથ
હા
ઓલો આંબો તો શરૂ કર્યો છે ગમે
એને કોઈ હતી લાગે કે હો વાંધો નથી, લાઈટ જબાકા મારે.
આપણે તા ભાઈ દેવની દયા અહીંથી લીલા લહેર છે ગા નહીં ભાઈ?
હા
હે દેવની દયા જોઈ બકાલું રૂપારું અમારે તો ઉછરે કોઈ આંબા ઉછરે ગા, ગમે એ નાખીએ તરત ઉછરે છે રૂપારું.
હા હાલો તો આજનો બ્લોગ આયોજન કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ ને મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હાલ તો હું મળું તમને નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.
Bye bye.